નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું DGVCLના ઘરના લાઇટ બિલમાં નામ બદલી કઈ રીતે થાય તેની સંપૂર્ણ માહિતી, જેમાં ઘર વારસાઈમાં આવેલું હોય તો કઈ રીતે નામ બદલી થાય અને ઘર વેચાણથી લીધું હોય તો તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને કઈ રીતે નામ બદલી કરવી પડે તેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોમાં જોઈશું. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌપ્રથમ અરજી ફોર્મ. તમારા DGVCLના ઘરના લાઇટ બિલમાં તમારું નામ બદલવા માગો છો અને એના માટે કયું ફોર્મ ભરવું પડશે, ફોર્મ કઈ રીતે ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટ એટલે કે દસ્તાવેજ જોશે વગેરે પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં જોવા મળશે. તમારે ઘરના લાઇટ બિલમાં નામ બદલવા માટે તમારી પેટા વિભાગીય કચેરી જઈને અરજી કરવી પડશે અથવા તો તમે ઓનલાઈન ઈ વિદ્યુત સેવા પોર્ટલ પરથી પણ અરજી કરી શકશો. હવે નામ બદલી કરવા માટે તમારે એ વન ફોર્મ ભરવું પડશે. અગાઉ આપણે વાત કરી તે મુજબ કે લાઇટમાં નામ બદલી કરવા માટે ઓનલાઈન અરજી જે છે એ વિદ્યુત સેવા પોર્ટલ પરથી પણ કરી શકશો, જેની લિંક આપે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. સૌપ્રથમ ઘરના લાઇટ બિલમાં નામ ક્યારે બદલવું પડે, નામ બદલવાની જરૂરિયાત ક્યારે પડે? એક, જો તમે ઘર વેચાતું લીધું હોય અને તેના બિલમાં જૂના માલિકનું નામ આવતું હોય ત્યારે તમારે તેમાં નામ બદલી કરવાની જરૂર પડતી હોય છે. ત્યારબાદ ઘર વારસાઈમાં આવેલ હોય ત્યારે ત્યારે જૂના નામમાંથી નવા એટલે કે તમારા નામે કરવા માટે. ઉપર મુજબના મુખ્ય બે કિસ્સામાં અથવા બીજા અન્ય કોઈ કારણોસર નામ બદલવાની જરૂર પડતી હોય છે. મોસ્ટ ઓફલી આપણે કોમન ઘર વેચાતું હોય અથવા તો ઘર વારસાઈમાં આવેલ હોય ત્યારે નામ બદલી કરવાની જરૂર રહેતી હોય છે. હવે તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની આપણે ચર્ચા કરીએ. નામ બદલી માટેના ડોક્યુમેન્ટ. સૌપ્રથમ ઘર અથવા મકાન વેચાણથી લીધેલું હોય તો નીચે મુજબના ડોક્યુમેન્ટની જરૂર પડશે. સૌપ્રથમ એક, અરજી ફોર્મ, એ વન ફોર્મ અરજદારની સહી તથા ફોટા સાથે. એ વન ફોર્મ તમને તમારી પેટા વિભાગીય કચેરી ખાતેથી મળી રહેશે. ત્યારબાદ છેલ્લા લાઇટ બિલની નકલ, ત્યારબાદ જગ્યાની માલિકીનો પુરાવો એટલે કે પ્રૂફ ઓફ ઓનરશીપ, એમાં કયા કયા ડોક્યુમેન્ટ હોય છે તે જોઈએ. સૌપ્રથમ રજિસ્ટર વેચાણ દસ્તાવેજ, અનુક્રમણિકા નકલ એટલે કે આકારણી પત્રક, તાજેતરની વેરા પહોંચ, નવીનતમ મ્યુનિસિપલ ટેક્સ ડિમાન્ડ નોટિસ અથવા ટેક્સ રસીદ અથવા પ્રોપર્ટી કાર્ડ જે શહેરી વિભાગ માટે લાગુ પડે છે. ત્યારબાદ ફાળવણીનો પત્ર, તેમજ ગ્રામ કક્ષાની સરકારી સત્તા દ્વારા જારી કરાયેલ માલિકીનું પ્રમાણપત્ર એટલે કે ગામ નમૂના નંબર બે, જે ગામના તલાટી કમ મંત્રી હોય ત્યાં દાખલો કાઢી શકતા હોય છે.
ત્યારબાદ જૂના ગ્રાહકની ત્રણસોના સ્ટેમ્પ ઉપર નોટરી કરેલ સંમતિ. આપણે વેચાણથી લીધેલું છે એટલા માટે તેમાં જૂના ગ્રાહકની ત્રણસોના સ્ટેમ્પ ઉપર સંમતિ હોવી જરૂરી છે. ત્યારબાદ જો ઘર મકાનમાં એક કરતાં વધુ ભાગીદારો હોય તો બાકીના ભાગીદારોની રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરી કરેલ સંમતિ. એટલે કે એક કરતાં તમે વધુ ભાગીદારોએ જો મકાન લીધું હોય તો તેમાં તમારે અન્ય, એટલે કે એક કરતાં વધારે હોય તો અન્ય ભાગીદારોની સંમતિ લેવાની રહેતી હોય છે. ત્યારબાદ ફોટો ઓળખનો પુરાવો, તેમાંથી કોઈ પણ એક રજૂ કરો તો પણ ચાલે, જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ card, driving licence, passport, passport size photo સાથે રેશન કાર્ડ તેમજ સરકારી એજન્સી દ્વારા જારી કરાયેલ ફોટો ઓળખ કાર્ડ. આ ઉપરના ડોક્યુમેન્ટ તમે કોઈપણ એક ઓળખના પુરાવા તરીકે રજૂ કરી શકો છો. આ ડોક્યુમેન્ટ આપણે ઘર વેચાણથી લીધું હોય તેના માટેના હતા. જો આમાં તમને કાંઈ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. હવે જોઈએ બે કે ઘર મકાન વારસાઈમાં આવેલું હોય તો તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડે તે જોઈએ. સૌપ્રથમ અરજી ફોર્મ એટલે કે એ વન ફોર્મ, જેમાં અરજદારની સહી અને ફોટો સાથે ખાસ. ત્યારબાદ છેલ્લા લાઇટ બિલની નકલ. ત્રીજું જગ્યાની માલિકીનો પુરાવો, પ્રૂફ ઓફ ઓનરશીપ. વારસાઈમાં આવું છે તે તેની માલિકી શું છે તે આપણે કયા ડોક્યુમેન્ટ ઉપરથી જોઈ શકીએ તે જોઈએ. સૌપ્રથમ રજિસ્ટર વેચાણ દસ્તાવેજ, વારસાઈમાં પણ દસ્તાવેજ થતો હોય છે. ત્યારબાદ અનુક્રમણિકા નકલ નકલ એટલે કે આકારણી પત્ર, તાજેતરની વેરા પહોંચ જે તમારા ગામના તલાટી મંત્રીશ્રી પાસેથી દેવાની હોય છે. ત્યારબાદ નવીનતમ municipal tax demand notice, tax રસીદ અને પ્રોપર્ટી કાર્ડ, આ કોઈપણમાંથી એક રજૂ કરવાનું હોય છે. ત્યારબાદ ફાળવણીનો પત્ર અને ગામ કક્ષાની સરકારી સત્તા દ્વારા જારી કરાયેલ માલિકીનું પ્રમાણપત્ર એટલે કે ગામ નમૂના નંબર બે. ત્યારબાદ મૂળ માલિક અવસાન પામેલ હોય તો વારસાઈમાં નામ બદલી માટે મરણનો દાખલો રજૂ કરવાનો હોય છે. અને જો મૂળ માલિક હયાત હોય તો ત્રણસોના સ્ટેમ્પ ઉપર નોટરી કરેલ સંમતિ, મૂળ માલિકની ત્રણસોના સ્ટેમ્પ ઉપર સંમતિ, હયાત હોય તો સંમતિ અને અવસાન પામેલ હોય તો મરણનો દાખલો. જો ઘર મકાનમાં એક કરતાં વધુ ભાગીદારો હોય તો બાકીના ભાગીદારોની રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરી કરેલ સંમતિ. ત્યારબાદ ફોટો ઓળખનો પુરાવો એટલે કે કોઈપણ એક, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ card, driving licence, passport, passport size photo સાથે રેશન કાર્ડ તેમજ સરકારી એજન્સી દ્વારા જારી કરાયેલ ફોટો ઓળખ કાર્ડ. હવે આપણે વારસાઈમાં નામ બદલી કઈ રીતે કરવું તેને આપણે આ ડોક્યુમેન્ટ જોયા. આમાં જો તમને કાંઈ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. હવે નામ બદલી માટે એ વન ફોર્મ કઈ રીતે ભરવું તેનો આપણે અગાઉ આપણી ચેનલ પર વિડીયો અપલોડ કરેલો છે. વીજ જોડાણ માટે એ વન ફોર્મ કઈ રીતે ભરવું તેમાં સંપૂર્ણ માહિતી એ વન ફોર્મની આપેલી છે, જે તમે આઈ બટન પર ક્લિક કરશો એટલે તમને ત્યાંથી તે વિડીયો જોઈ શકશો. અને આ વિડીયો ખાસ જોવો જેથી તમને એ વન ફોર્મ ભરવાની કાંઈ પણ પ્રશ્ન ઊભા ન થાય.
આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે તમારી પેટા વિભાગીય કચેરીની મુલાકાત લઈ શકો છો અથવા તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં આવા વધુ ઉપયોગી વિડીયો જોવા માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો Like કરજો, જો કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને તમને વિડીયો સારો લાગે તો તમારા જે જરૂરિયાતમંદ હોય તેમજ તેમજ તમારા સગા સંબંધીને પણ શેર કરી શકો છો. તેમજ જો Urja Mitra ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પણ પસંદ કરવું, જેથી તમને અમારા નવા વિડીયો સમયસર નોટિફિકેશન મળતી રહે.